હેલો નમસ્કાર મિત્રો, હવે વિડીયો ચાલુ થતા પહેલા હું તમને એક જબરજસ્ત એપ્લિકેશન વિશે જણાવવા માંગુ છું, જેનું નામ છે રમી સર્કલ. નામ તો સુના હી હોગા. હવે અહીંયા તમને તમારે એક કરોડ કરતાં પણ વધારે લોકો ગેમ રમીને પૈસા કોક મહિનાના, કોક બે મહિનાના, કોક અઢી મહિનાના, કોક બરોબર.
જીતે છે.
મુરા એક કરોડ કરતાં પણ વધારે સક્રિય યુઝર્સ છે, એટલે કે આમના ડાઉનલોડર છે, જે રોજ પૈસા જીતે છે, અહીંયા કને રમે છે, બરોબર. અને આ એકદમ સ્મૂથ હાલે છે તમારા મોબાઈલમાં, આમાં કંઈ લેપ લોચા છે જ નહીં. ડાઉનલોડ કરો, ટુ જીબી વાળો હોય, ફોર જીબી વાળો હોય કે એટ જીબી વાળો હોય, કંઈ લોચો નહીં રહે, મૂળ સ્મૂથ હાલ છે માખણ, કોઈ એમાં કંઈ લેપ નથી. અને અહીંયા કને તમે હંધાય પહેલું ડિપોઝિટ કરશો ને તમને બે હજાર રૂપિયાનું welcome bonus મળશે, એટલે કે તમે અહીંયા કને પહેલી વાર પૈસા નાખો ને એટલે તમને બે હજાર રૂપિયા મળશે. અને પ્લસ પ્લસ એ પૈસા તમે જીતી તમારા બેંક એકાઉન્ટમાં પાછા કાઢી શકો છો. બે હજાર રૂપિયામાં તમે રમો જીતો ને તો એ બે હજાર રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર. અને અહીંયા આગળ તમને ઇન્સ્ટન્ટ વિડ્રો જોવા મળશે, એટલે કે તમે જેવા બેંકમાં નાખ્યા તરત જ તમારા બેંકના ખાતામાં પડી જશે પૈસા. હોય છે શું અમુક અમુકમાં આવે ને ચોવીસ કલાક ને અડતાલીસ કલાક ને બે દી પછી આવશે, પાંચ દી પછી આવશે, કંઈ લઈ નહીં, સીધા નાખ્યા એ ભેગા જ બેંક એકાઉન્ટમાં. અને હા, અહીંયા આગળ તમે ડિપોઝિટ કરો ને તો તમે પેટીએમથી, ફોનપેથી, પછી bank account, U P I, debit card, credit card, જેટલું હોય એ બધેમાંથી તમે હું પૈસા નાખી શકો ડાયરેક્ટ. અને તમને મેં કીધું કે ભાઈ ડાયરેક્ટ પેલો પૈસો નાખશો એટલે બે હજાર રૂપિયાનું તમને welcome bonus મળી જ જવાનું છે, બરોબર. એમાં કંઈ જાજી લાઈફ છે નહીં. અને બીજી વસ્તુ કે આ તમે રમો ને તો તમારા રિસ્ક ઉપર રમજો, કારણ કે આમાં જોખમ છે. તમને ખબર છે કે આની લત પણ લાગી શકે છે અને આ જોખમવાળી વસ્તુ છે. એટલે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં કણે જાઓ, ડાઉનલોડ કરો ને
તો કરો રમી સર્કલ એપ ડાઉનલોડ અને જીતો પૈસા અને મોજ કરો. બીજું
તો કેમ છો મિત્રો? આજે આપણે એક સાહેબ એવી નાક મોડ્યા વગરની વાત કરવાની છે, જેને છે બે કાન, એક છે નાક, ઈ ઈ વાઢેલું છે, ઈ તો છે જ ને. અને જેને બે છે તેતડા જેવા પગ અને શેઢરી જેવા છે વાર અને મોઢું મોઢું મને ન ખબર કેવું છે. કાળી ચૌદશ આપણે જોઈ લઈશું, બહાર જ નીકળશે. એટલે કે
સપના ગોસ્વામી.
તો આ છે અબલા નારી અને દેખાવમાં છે હાવ ગંધારી, એના મોઢા કરતા તો રાનુ મંડલે હારી, એટલે કે સપના શેઢારી.
ये बढ़िया था गुरु।
હેલો મિત્રો,
अरे मैया धोखा देख लियो।
ઇન્સ્ટામાં મારે દોઢસો કે આજે
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
કમ્પ્લીટ થયા છે. એટલે ધૂળેટી રમ્યા છે. ભાવનગરથી મારી ફ્રેન્ડ રમવા આવી છે. તમારે રમવું છે?
એ ભાવલા, આને તો દોઢસો કે પૂરા થયા. એની બોનને લાયો પણ એને ન લાયો. મડ મહાણકી.
મંજુલિકા, હું આવીશું, બધાનું હાચું વળવા આવીશું. મંજુલિકા.
इसी की बात की थी ना तुमने, बहुत खतरनाक स्टेज पे है। इसे खुला क्यों छोड़ रखा है? इसे खूंटे से बांध के रख दो।
તો જોયું, આ હતી મંજુલિકા. આ બે હજાર એકવીસની મંજુલિકાને જોઈને તો મને એમ લાગે છે કે આ કોરોનાની ત્રીજી લહેર જ છે. મંજુલિકા નથી મારી બોન, તું રેવા દે ને, તું કા ગીરી વઈ જાય ને કા અમે વઈ જાય. ના ના, માતાજીના તું વઈ જાય છે જા.
ઇન્સ્ટાગ્રામમાંથી છૂટી આપી દો.
આજ પછી ક્યારેય હું ધૂળેટી નહીં રમું અને તમે લોકો રમો તોય સાદા કલરેથી રમજો. મેં પાકા કલરેથી રમીને કરુડેથી રમી છે, એટલે આંખમાં પાકો કલર ને કરુડ વયો ગયો તો માણ માણ ટીપા નાખી નાખીને મારી આંખ સારી થઈ છે ને ખુલ્લી છે ને આ મોઢું ને એવું સારું થતું જ ન, આ બધું હોજી ગયું છે ને બળે છે. આ કલર વાળું નથી પણ આ લાલ લાલ એવું ઘસી ઘસીને થઈ ગયું.
મેં તો ડર ગઈ. ના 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 ના, જોયું આ બેનની બુદ્ધિ જોયું ને? રેમા કરોડથી અને થઈ ગયા વણવાંદરી જેવા. એટલે મારી બોન એ કરતા કરાય ધંધીનો કરોડ રહ્યો એ ગાડીમાં નાખવાનું હોય, મોઢામાં ન નાખવાનું હોય. અને બીજી વાત, બાકી વાંદર્યું તો પાકું.
यार ये कैसे कलर है यार, जा ही नहीं रहे यार, साले कुत्ते लोग क्या कलर लगा के गए।
હેલો મિત્રો, હું નાની હતી ને ત્યારનું ખોયું છે હો. હાવ સડી ગયું તોય હું એમાં હમાઈ ગઈ. જો હજી ફાટતું નથી, ફૂલ ભાત દીધો છે તોય તે. મમ્મી આલડું ગાવ.
જોયું સાહેબ? ના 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 ના, તમે જોયું નહીં ઘોડિયામાં ખૂંદતું હતી, તમે જોયું નહીં? તમને લાગતું હતું ને કે મદનિયું હોય છે, પણ નહીં, મદનિયું નહોતું, આ હતું હાથીને બચ્ચું. નહીં, એ મદનિયું જ થયું હાથીને બચ્ચું. એટલે પણ જોયાથી તો એમ લાગતું હતું કે જાણે હાથી રહ્યું ગારામાં ખૂંદતો હોય, પણ હાથી નતો. આ તો હતી આપણી સપના. સપનું સાબાને એવું આવે ને કે વાત જ જવા દો. બાપના માન માની નાખો કે મન માની નાખો, મને નહીં એને જ માની નાખો.
માટે ગાંડા કાઢું છું, બાકી હું ગાંડી નથી. અને કોઈ મને પ્રેમથી ગાંડી કે ને તો ચાલશે, પણ અમુક અમુક બે ત્રણ શીબલીઓ એમ કે બીજાના મોઢે કે સપના તો ગાંડી છે, તો એલી સમજી લે હું ગાંડી નથી, લોંડી છું.
चुप चुप हो जा, सातवीं फेल, चुप। एक
लापरवाही का नतीजा है।
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી.
તો સાહેબ આને કીધું મને ગાંડી નહીં કહેવાનું. તો સાહેબ ગાંડી નહીં કહેવાનું તો એને પછી કીધું કે લોંડી કહેવાનું. તો આપણે લોંડી કીધી અને ગાંડી તું નહીં જ કહો. અને કેમ કીધું તો પ્રેમથી ગાંડી કહેવાનું. તો પ્રેમથી ગાંડી, એ ગાંડીની મારી ગાંડી, એટલે મારી નહીં હો ગાંડી ખાલી.
એલા એ! આ ખીચડીના વડા ખાવાય તો હાલ હાલ, બહુ મજા આવશે. પછી એમ ન કહેતો કે સપનામાં વડા ખાવાય ન બોલે. હાલ હાલ, નકર મને તારી વગર ગળાય નહીં ઉતરે. એલા એ, તું ન આય તો કાંઈ નહીં, મને તો ગળા નહીં ઉતરે ને તો આ ચટણીમાં બોળીનું આમ કરીને ખાય.
તું ચટણીમાં બોળીને ખા કે પાણીમાં બોળીને ખા કે મોનોકોટમ બોળીને ખા, તું મૂર ખા, અમને ન ખવરાય. માર બોન તું ઈ રેવા દે, અમાર ન ખાવ, તું ખા તારું રાંધેલું. મર મહાણકી મર.
બે આંખની ઉપર મને ચીપટી આવી ગઈ છે, આમ જો તો હવે હું કેવી ભૂંડી લાગી.
मजा आया, मजा आया। बात तो सही है। <laughs>
હરિયા, એ હરિયા, હવે મારું હું થાય?
डेढ़ सौ रुपया देगा।
એ ચકુડા, એ ચકુડા, આને લઈ જા, લઈ જા. આ ખાવા ધાન કે પેરો લુગડું નહીં વધવા દે, જેના ઘરમાં જાય છે એને સાહેબ ધાન નહીં વધવા દે, એને લઈ જા.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing. I don't need no help, I don't need opinions, so don't waste my time then. I just been living online, my city don't show me no loving, that's fine. Fuck local radio stations, I got more plays than all of these rappers combined. I'm going, I'm going again, I've been going in, I'm fed up with so many things, I gotta just let it all out. I'm talking about the shit they've been talking about.
મારી નજરના સામેથી લઈ જા ચકુડા, તું આને ડેમમાં નાખ કે તલાવડામાં નાખ કે હોકરામાં નાખ, તું અહીંથી લઈ જા, બસ આને મરવા દે. ઓ લગ ગઈ. તો બસ મિત્રો, આ જલપરી નાખો હવે તલાવડામાં. અને આ વિડીયો કેવો લાગ્યો એ તમને એક કોમેન્ટમાં કહી દીજો અને એક લાઇક કરી દીજો અને એક કોમેન્ટ કરી દીજો. એ તો આવ્યું ને બીજી વાર આવ્યું ન આવ્યું? હા, તો એક જ વાર લાઇક કરી દીજો ને એક જ વાર કોમેન્ટ કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારે કહીજો અને તમારા પાડોશીને કહીજો અને તમારા હગાવાલાને કહીજો અને તમારા કોઈ કુટુંબીમાં હોય તો કહીજો અને કોન્ટેક્ટમાં કહી દીજો, સબસ્ક્રાઈબ કરી લો ભાઈ, બાકી મજા નહીં આવે. તો બસ તમે કરો ને તમે કરો, બધા કરો, બસ હાલો, જય બધું જય.